બોલીએ મોગલ માતની, આદિ આવડ માતની, મહામાયા મોમાય માતની, હનુમાનજી મહારાજની, ચારણેશ્વર મહાદેવની, નમઃ પાર્વતી પતિ હર હર. આજે મંગળવાર, અઢારે વરણ માના દીકરા અને દીકરીઓ, આ બરોબર છે ભાઈ? દીકરા અને દીકરીઓ આજે દેશ વિદેશથી પણ માણા આવેલું છે. મા મોગલના એના આશીર્વાદ, ખૂબ ભગવતી એના જીવનમાં પ્રગતિ આપે અને ધાર્યા કામ કરે બાપ. આજે મંગળવાર એટલે માનો મોટામાં મોટો મહિમા. કઈ મોગલ કબરાઉ વાળી, મણિધર વડવાળી, જે તેરસો અડતાલીસમાં કાઠીઓના રાજ હતા બાપ, ઈ કચ્છ. જે મોગલ બેઠી ગામ પણ કાઠીનું છે. આજે મંગળવાર કે જ્યાં એક રૂપિયો મૂકનારને મહાપાપ છે, રૂપિયો મૂકનારને મહાપાપ છે. એક રૂપિયો હોય તો ભલે ને એક લાખ હોય તો એમાં અમે રૂપિયો અંબોરી સામે આપી છીએ કોક પાસે લઈ. આ આપવાનું કામ કરે છે. માગે તો માગણ કે કહેવાય, આપે એને આઈ કહેવાય. આજે મંગળવાર લાયું બાપુ ખુદ બોલી રહ્યો છો બાપ, ઘણા એને ફ્યુઝ ઉડી જાય છે, કાંઈ વાંધો નહીં, અમે હાથું કઈ આઈનો પરિવાર છે. પણ ભગવતી પાસે બેઠા પછી આમ ન કરાય, આમ તો ભિખારી કરે, માગણિયા કરે. જગત આય પાસે લાંબો હાથ કરે, આય તો આમ કરવા વાળી છે, આમ આમ એમ લેતા એને મુબારક છે, લેતા રહીએ, ઢળતા રહીએ, એની પેઢીમાં આવું ના આવું કરતા રહીએ. પણ ધામ માથે રૂપિયો લેવો એ તો બહુ પાપ છે. માહે પરજા પછી ઉઠિયાણ થાય, ગાંડી થાય. હા, હું કાયમ માટે કહું, પૈસો હું કામ તમે મૂકો છો ભાઈ? તમે આઈનું અપમાન કરો છો. લાખો રૂપિયા તમે મોગલે વાપરો, કોઈ પણ દેવસ્થાને વાપરો, લાખો કરોડો, પણ દીકરીઓ માટે, દીકરી બેન કોઈ ભાણે કોઈ પણ વરણની દીકરી અઢારે વરણની, એના લગ્ન કરી દો, કોઈને ફીના પૈસા આપો, કોઈને વસ્ત્ર આપો, કોઈ ડિલિવરી હોય એ ઘરે ઉભા રહ્યો. બાપ માને હું રૂપિયા કરવા, આના તમે ગુનેગાર બનો છો. મોગલના રૂપિયો મૂકો આ ધામે મહાપાપ છે. કાયમ માટે હું બોલું છું, વર્ષોથી બોલું છું. એમ મા પાસે બેઠા પછી જો લાંબો હાથ કરી તો સમજી લેજો કે આપણે ધંધો કરવા બેઠા છે. મા પાસે બેઠા પછી મા જ પૂરું પાડતી હોય બાપ. હું જાહેરમાં કહું છું, જેને નામ કાઢી નામનો નાશ કર્યો છે, મેં જાહેરમાં કીધું, માં મારું નામ જે લે એના ઘરે તું વિઘન દેજે, એના કામ ન થવા દેતી, એના કામ મોગલ બગાડી દે. કારણ ચારણ નામ ન રાખે, નામનો નાશ કરે. સમજી ગયા ને? અને જેને જેને નામ લીધા એને કીધું વિઘન દઈ દેજે, એના ધંધા ભાંગી નાખજે. ચારણ બેઠો આઈનો પરિવાર, નામ કોણ રાખે? જેને લેવું છે ને ભલે રાખે ભાઈ. આયા આઈનો પરિવાર બેઠો છે, કોઈને ખબર ન પડતી હોય મને પૂછો. માતાજીના ક્યાંય મેળા દેશો ને મેળાનું તમને કોઈ કે તો અહીંયા મારી પાસે આવજો, ક્યાંય દેશો ને ધંધે લાગી જશો. ચારણની દીકરીને ઓઢણાની પૂજા થાય છે, ઓઢાતું નથી. અને જેને જેને ઓઢ્યું એનું નખો જ કાઢી નાખ્યું છે. અમારી ચારણની દીકરીઓ નથી ઓઢી શકતી. સમજો, આ ધૂણે એનો વિરોધ કરજો. મોગલ કોઈ દાણો ન ઉપાડે, મોગલ નિશાને આવે. કયું નિશાન? કે તમારી આંખમાંથી આહુડું ભાવનું પડી જાય અને માથે દુઃખના જેને કહેવાય ડીપટું વળી ગયો હોય, અને જ્યારે દુનિયા તમને જાકારો દઈ દે તેથી વડવાળી પાસે ખાલી હાથ જોડીને આહુડું પાડો ને ઘરે જાઓ ને એ પેલા આ મોગલ કામ કરે છે બાપ. આજની તારીખમાં કરતી આવી છે. હું કાયમ માટે કહું છું, આ કોઈ ચમત્કાર નથી પણ વિશ્વાસ. હું માતા બોલું છું, હવે તારામાં માં આવે નરકમાં વિરોધ કરો. માં વાતો કરતી હોય બાપ, આ હું ધૂણું જ છું જો અત્યારે લાઈવ દ્વારા. દેશ વિદેશમાં રહેતા અઢાર વર્ષ દીકરા અને દીકરીઓને મારો આદેશ છે, બેટા તમારે અહીંયા મોગલે આવવાની જરૂર નથી. લાઈવમાં મારા વિડિયા છે, કોઈને એક રૂપિયો આપશો નહીં, કોઈ તાંત્રિક માંત્રિક કોઈને આપશો નહીં રૂપિયો. કોઈ તમને કે લાઈવ દ્વારા બોલું છું કે અહીંયા રૂપિયો આપો ને અહીંયા વિધિ કરાવી છે, આ કારણ છે, આ ઓલું કારણ છે, પાપ લાગે મને આપજો, કોઈને રૂપિયો ન આપશો ને કે આ વડવાળી તમારા ઘરમાં કાંઈ નહીં રહેવા દે.
ક્યાંય પૈસો નો આપો, આઈનો આદેશ છે. હવે અમે તો બોલી બોલી થાક્યા છે, પણ આ એકવીસમી સદીના આ સમાજ કોઈ વાતમાં નથી સમજતો. હશે જ તમને રૂપિયો કામ આવે છે. રૂપિયો તમે આવડી જગ્યાએ જઈ, હવે તમે વિચાર કરો, માં હોય, માં એ આમ કરે, આ ધંધા છે આમ કરવાના, લાવજે, દેતો જાય છે, દેતો જાય છે, છેવટે કાંઈ નહીં કે આમાં ઘાસલેટ પૂરી તારે ડીઝલ પૂરી દે. હવે તો સમજો, માં આગળ તમે હોના ચાંદી રૂપિયા મૂકો છો ને, આ વડવાળી એમ કે છે મારા ગુનેગાર બને છે. સમાજ એ માનું ઓઢણ છે, સમાજ માનું ગરાણું છે. તમે લાખો રૂપિયા બગાડો મોગલ ધામે, કોઈ મંદિરે, કોઈ પણ જગ્યાએ થડે, પણ ગરીબ ઘરની દીકરીનું કન્યાદાનનું પુણ્ય દ્યો, એ મોટું પુણ્ય છે. બીજી વાત, હું સુરત દેવળ ગયો તો બાપ, ભાઈ કયો વાર તો એ નથી ખબર, મને ભૂલી ગયો. સુરત દેવળ લગભગ દોઢ થી પોણા બે લાખ કાઠી દરબારો હતો બાપ, જેને કરણનો પરિવાર કહેવામાં આવે છે. મારે અહીંયા ઘણું બોલવું હતું, પણ કારણ કે હું બાર વાગે અહીંયા પૂગ્યો હતો એટલે મર્યાદા હોય, એટલે આશીર્વાદે જેવા તેવા દીધા હતા મેં. એમ ખાસ કરી અને સૂર્યપુત્ર એને કહું છું, કાઠી દરબારોને સૂર્યપુત્ર, કારણ કરણ સૂર્યનો દીકરો છે, સમજી લેજો. એ બેટા ઓલી બેનને કે મોબાઈલ ખીચા કે બહાર કાઢો અહીંયાથી, આ બહાર કાઢો. હા, એક તો ઉપાડા લીધા છે, બહાર કાઢો મોબાઈલ વાળી. એટલે કરણ સૂર્યનો પુત્ર છે, કાઠી કોમ સમજી લેજો બાપ, ઇતિહાસી કોમ છે. કાઠી નહીં, કાઠી દરબાર. પોરહીલી કોમ, લડાઈ કોમ, કોકને ધર્મની આગળ ઢાલ બનવા વાળી કોમ. કોઈ ધર્મની સામે જો ધૂળ ઉડાડતો હોય તો અહીંયા ઢાલ બનીને ઊભી રહી જાય આ કોમ. હું વખાણ નથી કરતો, હોય આવા કઈ કઈ અમે. આ કોમ છે કાઠી કોમ, જેમ તેમ નથી, કારણ કરણ પરિવાર છે. કાઠી દરબાર પાંડુ રાજાના પાંચ, સમજી ગયા ને? આ રાજપૂતો કાઠી દરબાર કહેવામાં આવે છે. કરણ સૂર્યનો પુત્ર છે, એ પરિવાર કાઠી દરબાર છે. પણ સાડા ત્રણ દિવસ જેને અપવાસ કર્યા, દીકરીઓએ ઘરે બેસીને કર્યા અપવાસ, એટલે એમાં ખાવાનું આવે લાંઘણ. સાડા ત્રણ દીની લાંઘણું નાખ્યું દીકરી અને દીકરા આવે, નાના મોટા આવે.
એમાં અપવાસ નહીં, લાંઘણમાં બાયુને નહીં ખબર પડે, અમુકને ખબર નહીં પડે, કારણ કે જાદુ ભણ્યા છે ને એટલે આંધળો વણે વાસણો સાવે. લાંઘણ એટલે હવારથી હાથ સુધી અન્નનો દાણો ન જાય, પાણીનું ટીપું ન જાય, એને લાંઘણ કહેવાય. હા, તમે જો હું મંગળવાર રહી છું, રહ્યો છું, લીટર એક દૂધ પીઓ, અડધો કિલો તમારા નામનો લો, શું કહે, ફરાળી ખાઉં, કેળા ખાઉં, પછી હું અપ્પા અપ્પા નથી, આ ખાતર પાડ્યું છે, આ પાપમાં બેહો છો. અપવાસ એને ન કહેવાય. હવારથી હાથ સુધી એક પાણીનું બૂંદ ન જાય અને અન્નનો દાણો ન જાય ને એને લાંઘણ કહેવાય. એ કાઠીની દીકરીઓએ સવારથી સાંજ સુધી અન્નનો દાણો નહીં, પાણીનું ટીપું નહીં, એમાં દીકરા અને દીકરીઓ સૂર્યવંશી બાપ સાડા ત્રણ દી થયા, ભગવાન સૂર્ય આવી ગયા અને કીધું કે આ હોનાની હાંગ બેટા, આનું અશ્વ આપું છું તમને ઘોડી. આ બેટા ધ્યાન રાખજો આનું. હું હુરે દાદો છું, કોઈ દી તમને છે ને બેટા ક્યાંય તમને મુંજાવા નહીં દઉં, ક્યાંય તમારી ઇજ્જત આબરૂ નહીં જવા દઉં, જાઓ, પણ મારા વચનનું તમે પાલન કરજો, કારણ કે હું અઢારે વરણનો બાપ છું. હુરે અઢારે વરણનો બાપ છે. કારણ સૂર્ય ઉગે નહીં તો પછી આ પૃથ્વીમાં ઉલટ પલટ થઈ જાય. એમ કાઠી દરબારોને કીધું, બાપ આ હાંગ આપું છું હોનાની, સાંભળી લેજો કાઠી દરબારો, બીજા નથી કહેતા, હું કહું છું, મારે તેથી કહેવું તો સુરત દેવળ, પણ તેની મારે સમય હતો નહીં બોલવાનો, કારણ કે મોડું બહુ થઈ ગયું હતું. મને કહેવામાં આવ્યું હતું, બાપુ તમે બોલજો. હે કાઠી દરબારો, તમારા ઘરે ઘોડીઓ રાખો છો, ખૂબ રાજી છો, પણ સૂરજે જે તમને પ્રસાદ દીધી છે અશ્વ રૂપે, એને દુખી ન કરશો ને કે હુરજ નારાયણ માફ નહીં કરે. અરે તમે જ્યાં ત્યાં ઘોડી લઈ જાઓ છો, રમાડો છો, ઠેકડા મરાવો છો, બે પગે તમે હલાવો છો અને સાબકા મારો છો, એ હુરજ નારાયણને સાબકા મારી રહ્યા છો તમે બાપ. આવું કરતા હોય તો મોગલ તમને આજથી માફ કરી દે છે, પણ હવે આવું ન કરતા. કોઈ પણના લગ્નમાં ઘોડી લઈ જાઓ, ઘોડીને દુખી ન કરશો, કારણ હુરજ નારાયણ.